નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના જીરાના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ પાંત્રીસો પચીસથી ત્રણ હજાર નવસો સાઠ રૂપિયા. વિરમગામ એકત્રીસોથી સાડત્રીસો ત્રીસ રૂપિયા. ધ્રોલ પાંત્રીસોથી સાડત્રીસો પિસ્તાલીસ રૂપિયા. મોરબી તેત્રીસો ચાલીસથી સાડત્રીસો અઢાર રૂપિયા. રાપર બત્રીસો એકથી આડત્રીસો એકાણું રૂપિયા. જેતપુર તેત્રીસોથી સાડત્રીસો પચાસ રૂપિયા. વાંકાનેર તેત્રીસોથી આડત્રીસો પંચ્યાસી રૂપિયા. હળવદ છત્રીસો એંશીથી ચાર હજાર દસ રૂપિયા. પાટડી પાંત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો પચીસ રૂપિયા. જુનાગઢ તેત્રીસોથી સાડત્રીસો પચાસ રૂપિયા. અમરેલી ચોવીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા. ધ્રાંગધ્રા છત્રીસો એકવીસથી ચાર હજાર રૂપિયા. બાબરા ચોત્રીસો પિસ્તાલીસથી આડત્રીસો પંચાણું રૂપિયા. અંજાર ઓગણત્રીસો પચાસથી ચાર હજાર ત્રીસ રૂપિયા. જામનગર ત્રેવીસોથી ચાર હજાર પચીસ રૂપિયા. જસદણ બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા. કડી આડત્રીસો પચાસથી ચાર હજાર એકોતેર રૂપિયા. ગોંડલ બાવીસો એકાવનથી ઓગણચાલીસો એકત્રીસ રૂપિયા. હારીજ ચોત્રીસો છવ્વીસથી ઓગણચાલીસો સિત્તેર રૂપિયા. બોટાદ ચોત્રીસોથી ઓગણચાલીસો નેવું રૂપિયા. પાટણ બત્રીસોથી ઓગણચાલીસો નેવું રૂપિયા. ઊંઝા તેત્રીસો એંશીથી એકાવનસો રૂપિયા. રાધનપુર ચોત્રીસો દસથી ચુમ્માલીસો એંસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.